ખાવાની
હા,
દવા દવા ખાઈ લો.
કઈ જાવ.
એ મારી દવા, મારી દવા છે, મારી દવા. વરસાદ આવે. આ તો બધા ખાલી ખાવી ગોલી.
તો જો હે ને ભાગી ગયો હે દોઢ ને અમે ગયા તા જામનગર. આજ છે ને તુબાને હુયો મરવાનો વારો હતો, તે અમે ગયા તા આજે હુયો મરાવા. ત્યાં તુબાને છે ને બે હુયા ઘમકાવ્યા છે. જો હું તમને દેખાડું, ક્યાં માયલો બેન? મારા દીકરાને જોયો ક્યાં માયલો? આ તમે કોણિયું મારી લ્યો.
હા હા જો.
મારા દીકરું લાગી ગયું લે. ક્યાં લાય માયલો? અહીંયા માયલો જો. એ તુબાલાની ઇન્જેક્શન માર્યું માં ચકુ નાને જાય એમ.
તમે મમ્મી ત્યાં ગોલો ખાવ ને, ગોલો મને એવો હું ગોલો ખાવો તારે?
અહીંયા હુયો માર્યો હોય તુબાને. ના, માન જ ગોલો ખાવો.
તાર જો તો ખરી ખાલી.
હમ.
ના, મારે તારે હમ જોવું ને તાર ગોલો નથી જોવો. તો અમે હે ને સવારે ગયા તા, કેટલા વાગે ગયા તા? દસ વાગે ગયા તા ને?
હા, દબો.
દસ વાગે ગયા તા, પણ ત્યાં પછી હે ને હુયો મારવામાં વાર લાગી ને અમે ઇન્જેક્શન મારવા ગયા તા જીજી હોસ્પિટલ જામનગરની.
મારે સ્કૂલે જાવું. જી જી હોસ્પિટલ, જી જી.
કામ નામ કામ હે દવાખાનાનું? અરવિંદ હોસ્પિટલ. જો ત્યાં તો જીજી લખેલું હતું.
જી જી કહેવાય.
તો દસ વાગ્યાને ગયા તા ને ત્યાં પછી વાર લાગી હતી, કલાક એક થઈ ગઈ ને પછી આવીને ભૂખ લાગી હતી, પછી અમે રાંધ્યું ને એને પપ્પાને કીધું ને તે તૈયાર ગુજરાતી થાળી લઈ આવ્યા. હાલો હું તમને દેખાડું કે ગુજરાતી થાળીમાં શું શું આવે. આ બાપ દીકરી જતા કેદીયું ખાવા બેસી ગયા હતી, ભૂખ લાગી હતી, તૂટી જ પડ્યા હાવ. મારે ખાવું હે પણ હું કહું ક્યાંક તુબા ખાવા નહીં દેતો. એને બે પગમાં ઇન્જેક્શન માર્યા ને હાથમાંય માર્યું ને ડૉક્ટરે કીધું કે એને તાવે આવી છે ને એના બે દી સુધી એના પગે દુખશે અને કજીએ કરીએ. તે હું પછી થોડીક વાર રહીને હું ખાઈ લઉં, પપ્પા ખાઈ લે ને પછી એ રાખીએ, પછી હું ખાઈ લઉં. ખારે ખાતા ખાતા ખારે ખાવાની હોય. જો હશે શાકમાં શું આવ્યું? ઊંધિયું.
એવડી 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 લોટલી.
આ હે ઊંધિયું, આ હે કીવાનું શાક હે? છોલે મોટા વટાણાનું શાક હે, આ દાળ હે, આ બટેટાનું શાક હે,
મોટા થોડા.
જો તો મમ્મી, એવડી મોટી લોટલી,
ના હે રોટલી. મોટી રોટલીનું કામ કહેવાય સ્વામિનારાયણ રોટલી,
સ્વામિનારાયણ.
એવડી મોટી મોપ મેં જો તો હાથમાં નથી આવતી.
મોટી મોટી. ને પછી આવ્યો હોય સંભારો. આમાં હે કાચું. હા, તારે ખાવો સંભારો? ને આ હે મોહનથાળ, આમાં છે ભાત, આ આવ્યા છે બાસ્કુ ભરાઈને ભૂંગળા. મતલબ બધા આવ્યા રૂપિયાના ગણી ગણીને જ નાખે.
ના. ના.
હા, મને ખબર હતી એટલે હું ખાવા જ નથી બેસતી. હાલો, આપણે મમ્મી દીકરીને નથી ખાવું. હા હે, મારા જગુનાને ઇન્જેક્શન માર્યું નથી, મજા નથી આવતી વાતો કરવાની. હા, જોયો માયલો? હા, ઉયો માયલો ગેલું ને ઉયો માયલો. હું થોડીક વાર રહીને ખાઈ, હટાણીના પપ્પા ખાઈ લઈએ. ને રસ્તામાં વરસાદ હતો, વરસાદ હતો. આને કેવો વરસાદ હતો? ફૂલ વરસાદ હતો, પણ હે ને તોય મજા હતી નહીં.
હું તો નાઈટીમાં ઠેલાને ઢાંકી દીધો.
તુબાને તમે ઢાંકી દીધી હતી, આહાનાને ઢાંકી દીધી હતી ને પછી હે ને
મેં મારા ઠેલાને ઢાંકી,
ખાલી હરેવડું જ હતું, એવો બધો કઈ વરસાદ નહોતો, ખાલી હરેવડું હતું.
મેં તો મારા ઠેલાને ઢાંકી દીધો.
હા, આહાના જવું તું ભણવા, પણ પછી મારે જામનગર મોડું થઈ ગયું ને તે પછી ન ગઈ. ભોયરો એક તો વાગી ગયો તો સાડા બારનો ટાઈમ હે, અડધી કલાક માથે વટી ગયા તો પછી કેમ મોકલવી? વળી સાહેબે કીધે કે હો, તમારી છોકરી હોશિયાર બહુ ને, એક દી એ ઘેર નથી રાખતા. આહાનાને એક દી ઘેર રાખવી મુશ્કેલ હે કા? આમાં તું બાજુ કેવી સાંભળે, દીદીની વાતું કરીએ તો કેવી સાંભળે. હા જો હચે માલો મારો દીકો હચે. હા ગો, હા ગો, તારે જાવું ને પછી સ્કૂલે? હા, આ તાવ આવશે તે મમ્મીને લોહી પીશો કે નહીં પીઓ? હે જગુનાવ, હે મગુનામ. ફૂલ વરસાદ વરસાદ એટલો બધો નહોતો, પણ હેને ખાલી હરેવડું જ હતું.
હવે ઘરે આવું.
ને જો ઊભી રાખી દેત ને તો પછી હે ને ક્યાંક વધી જાય તો વરસાદ. પછી પપ્પા કે હાલી કે હવે તુબાને ઓઢણીમાં ઢાંકી દે. આહા નાને વીંટોળી લીધી ને પછી હું પણ ખાલી પાંચ મિનિટે નો આવ્યો કામ, ખાલી થોડીક વાર જ આવ્યો.
ના, હું ક્યાં બેઠી? હું ક્યાં બેઠી હતી? મેં તો મારા ઠેલાને ઢાંકી દીધો.
એ હા, ઠેલાને ઢાંકી દીધો, ઢાંકી દીધો, હાથ ફેરે બોલી. ઠેલો તારો હે ને શું કહેવાય કામનો બહુ ને. હા, આ તને ઠેલામાંથી વધારે વધારે શું હું કયો પાર્ટ તને ગમે? નાસ્તા પેટી, ચોપડા કે કંપાસ બોક્સ કે વોટર બેગ?
હોટલ બેગ, ઠેલો,
ઠેલો નહીં, બધી વસ્તુમાંથી તને કઈ વસ્તુ ગમે એમ?
હોટલ બેગ.
પાણીની બોટલ. તો પાણીની બોટલ જ ભરી દે, તો નાસ્તો નથી ભરી દેવો, કાંઈ પાણીની બોટલ એટલે જ જાજે. ગાંડી એમ કહેવાય કે મને નોટ ગમે, પેન્સિલ ગમે, ચક્રફળ ગમે તો આપણે હોશિયાર થાય. હા, તને શું ગમે બેન? નાસ્તા પેટી. હા, મમમ મમમ ખાવું જોઈએ ને, મારા ચકુનાને નાસ્તા પેટી જ ગમે. હા કરો, ચાલો આવી જાઓ ગુજરાતી થાળી ખાવા. ને આજ જો વીડિયો બહુ લાંબો નથી બનાવતી, ટૂંકો ને ટપુકડો ને ટસકુડો બનાવું હું, કેમ કે આપણા બેનને માર્યા હે ઇન્જેક્શન. હા, આ તું બોલે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પાછા આપણે મળશું એક નવા વ્લોગમાં. તું બેન કહે કે મારી સામું જોઈને મારી મમ્મી મારી સામું વાતું કર, કોઈ બીજા સામું વાતું ન કર. એનો કહેવાનો મતલબ એમ છે. એટલે હું એને વાતું કરતા હોય ને એમ કે મારા મોઢા સામું જોઈને જ વાતું કરો, કોઈના મોઢા સામું જોઈને વાતું નહીં કરવાનું.
ને મારી બાજુમાં
મારા મોઢા સામે જ જોવો, મને મોઢા સામું જોઈને જ વાતું કરો. હા, તો મજા આવે કા? મોબાઈલ જોઈએ? હા લે, હજી વાલ છે તમારે ટપુકડા, મોબાઈલની વાલ છે, મોબાઈલની વાલ છે.
હું રોજ મમ્મા જોવડાવું.
આન તો પપ્પા કાં કઈ બોલતા નથી?
મને લાગ્યું કોઈ બહુ.
ભૂખ લાગી હોય તો બોલવાનું ન હોય.
હું
તો મને અડ નહીં, મને ભૂખ લાગી તો હું પલોઠો વાળીને બેઠી અહીંયા તુબા આગળ.
મામા મને ભૂખ લાગી તો માથું કરું ને.
હા, તો ભૂખ તો મને લાગી હોય, પણ પછી આપણે ક્યાં જઈએ, વાટ જોઈએ નહીં. હા હા, અમે મમ્મી દીકરીને ભૂખ લાગી તો અમે ક્યાં જઈએ?
બીજા બ્લોગમાં હું જ વિડિયો ખાલી ઉતારી.
અમાર તુબા આજે કજિયા કરવાની છે, મમ્મીને હેરાન કરવાની છે.
જોવા આ ગમે ગમે વિડિયો અહીંયા ને કાલે નવ બ્લોગમાં હે ને હું જ ખાલી વિડિયો ઉતારી, બાકી કોઈ નહીં ઉતારે.
તો હાલો, બાય બાય, પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં. તો બાય બાય.
ચાલવાની હું
હા,
ગાય દવા ખાઈ લો.
કઈ જવા.
તમારી દવા, મારી દવા છે, મારી દવા. વરસાદ આવે. આ તો બતા ગાલી ખાવી ગલી.
તો.